શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ લોકોએ ભૂલથી પણ આંબળાનું સેવન ન કરવું, આરોગ્ય માટે છે નુકસાનકારક. આંબળા વાળ અને શરીર માટે ખૂબ લાભદાયી હોય છે. તેને તમારે પોતાની ડાયટમાં સામેલ કરવા જોઈએ, જેમાં વિટામિન સી પણ ભરપૂર હોય છે. પરંતુ શું તમને એ ખબર છે, આંબળાનું સેવન અમુક લોકોએ કરવું જોઈએ નહીં? તેનું સેવન કરવાથી શરીરને નુકસાન થાય છે. હૃદયના દર્દીઓ. આંબળા ખાવાથી વાળની લંબાઈની સાથે સાથે શરીર ખૂબ આરોગ્યપ્રદ રહે છે, પરંતુ આંબળાનું સેવન હૃદયના દર્દીઓએ કરવું જોઈએ નહીં. આંબળા તેમના માટે હાનિકારક હોઈ શકે છે. એસિડિટી. જો તમને કંઈ પણ ખાવાથી એસિડિટીની સમસ્યા થાય છે તો ભૂલથી પણ આંબળાનું સેવન કરવું જોઈએ નહીં. આંબળાનો મુરબ્બો આરોગ્ય માટે હાનિકારક માનવામાં આવે છે. પાણીની ઉણપ. પાણીની ઉણપ ધરાવતા લોકોને પણ આંબળાનું સેવન જોખમી થઈ શકે છે. તેનાથી શરીરમાં ડ્રાયનેસનું કારણ બની શકે છે. કબજિયાત. કબજિયાતના દર્દીઓએ પણ તેનાથી દૂર રહેવું જોઈએ. તેનું સેવન હદથી વધુ કરવાથી કબજિયાતની સમસ્યા વધી શકે છે. Urine infection. જો તમને યુરિન ઇન્ફેક્શનની સમસ્યા હોય તો પણ તમારે આંબળાનું સેવન કરવું જોઈએ નહીં. સૌજન્ય જીએસ.